સદગુરુ
મહારાજની જય.
હવે ગોવિંદભાઈ, ગુરુ એક હોય કે અનેક?
એક.
એક જ હોય ને?
હા.
બરોબર. ગુરુ કોને કહેવાય?
ગુરુ પોતાનો આત્મા છે એ સત છે, એને સતગુરુ.
બસ, જે સત છે ને એ જ ગુરુ છે. આપણે જય કોની બોલાવી છીએ?
સતગુરુ મહારાજની.
સદગુરુ મહારાજની જય. તો અત્યારે ઘણા નવા નવા ગુરુ બની બનીને બેસી ગયા છે.
હા.
અને એ ગુરુ પાછા પૂંજાવાની આશાએ, દક્ષિણાની આશાએ ગુરુ થાય છે.
હા.
હવે આ ગુરુએ અત્યારે માવતરની કિંમત ઘટાડી દીધી.
હા.
માવતર.
માવતર.
માવતર એટલે અહીંયાથી જ તરવાનું થાય છે આપણે.
તરવાનું ઠેકાણું.
બરોબર ને?
હા.
તો હવે અત્યારે તમે જુઓ, માણસ પ્રગતિ કરી છે કે પાછો પડ્યો છે?
એમને દેખાય છે પ્રગતિ ને આમ પાછા પડ્યા છે.
એમ નહીં, હવે ઢોરના માજન થયા, બરોબર?
હા.
તો અત્યારે માણાના માજન થયા.
હા.
ગઢા મા બાપને
વૃદ્ધાશ્રમમાં મૂક્યા.
મૂકાવા.
વૃદ્ધાશ્રમમાં મૂક્યા.
તો એ તો પ્રગતિ ન કહેવાય ને.
નો જ કહેવાય ને.
આખી જિંદગી આપણને જલમ દીધો તઈ ના માવતરને કાંઈક એને બિચારાને આશા હોય ને આપણે ભાઈ.
હોય જ ને.
નાને મોટા કર્યા, પરણાયા, પહટાયા, એની જે કાંઈ મિલકત હતી આપણને આપી દીધી.
હા.
હજી એને ક્યારે પૂંજાવાનો દાવો નથી કર્યો કે મારે પૂજા કરો.
ના ના.
એ સેવા માગે છે.
હા.
સેવા માગે છે. ટાઈમે ખાવા પીવા દો, ટાઈમે નવારો ધોવારો, હાથ પગ નો હાલે એ આપણે કરવું જ જોવે. અને એ આપણી ફરજ છે.
હા, ફરજમાં આવે.
ફરજમાં આવે, એમાં કોઈ આપણે એનો કઈ ઉપકાર નથી કરતા.
ના, ઉપકાર નહીં. માવતરનો ઉપકાર તો ભૂલાય એવું જ અને એ ઋણ ચૂકવી શકાય એવું
ભૂલાય એવું નથી. ના, કોઈ નહીં ચૂકવી શક્યું. કોઈ ચૂકવી શક્યું આજની તારીખ સુધી?
નથી.
માવતરના ઋણ ન ચૂકવાય. તો હવે અત્યારે માવતરની દશા જોવો તમે.
હા.
અને જ્ઞાની થઈને ફરસ તમે એટલો જ વિચાર કરો કે અમે જ્ઞાની છીએ. આવી તો મોટે મોટી વાતો કરા. અને એક તો હું તો એમ જ કહું છું કે આ ધર્મગુરુએ માવતરની કિંમત ઘટાડી દીધી.
હા.
જીવતા જાણ્યું નહીં, મોવા પછી કે હાટ ગંગામાં જાય.
હવે વિચાર તો કરો, હાડકાના ને એના હું લેવા દેવા?
કાંઈ નહીં,
કાંઈ લેવા દેવા ખરું? હવે બાળી દીધું, એના હાડકા ગંગાજીમાં નાખો, એમાં શું લેના દેના એમ હું કહું.
કાંઈ નહીં.
અને એવું ફિટ કરી દીધું છે ને કે જો એનું હાડ કે એમાં ગંગાજી જાય ને તો એનો મોક્ષ થઈ જાય. હવે વાત તો જોવો, કેવી વાતો કર્યો.
હા, આ બધો ઊંધા પાટા બાંધીને માણસોને મોજવા દે.
ભરમાયા ભરમાયા, મૂરખ બનાવ્યા છે.
હા, ભરમાઈ દીધા. હા, અને ઘડીકમાં કેમ કે મોક્ષ થઈ જાય.
ઘડકમાં મોક્ષ, એનો હાડકો એમાં પડે જાય એટલે મોક્ષ.
હા,
એટલે હવે આ તો કઈ રીત છે કોઈ?
તેને પણ આ ધર્મ ગુરુઓ તે આવું જ આ બધાને સમજાવી દીધું છે અને આ એવડે એ રીતે એવું માનવા માંડી ગયા છે.
તો આ જ્ઞાન ગંગાનો મહિમા છે મોટો, મુખે કયો ન જાય.
હા, જાય.
તો જ્ઞાન ગંગા મૂકીને અત્યારે આપણા જ અધિકારીઓ અત્યારે લઈ જાય છે, પણ હદવાર ગંગાજી લઈ જાય, ગંગામાની આરતી કરે.
હા હા,
તો આ શું અંધશ્રદ્ધામાં પૂરવાના છે, કાઢવાના છે?
<laughs> એ અંધશ્રદ્ધામાં.
તમે વિચાર જુઓ કે કોઈ એને એમાં 5 પૈસા મળે છે એટલે આ ધંધા આપી દીધા, બરોબર ને?
હા
કમાણી આવક છે, જો સ્વાર્થ વિના કરે નહીં પ્રીતિ, આ છે જગતની રીતિ. આ જગતની રીત જ કંઈક આવી છે કે કાંઈકનો કાંઈક હવારથ લઈને બેઠા છે. હવે આ હવારથમાં કેટલો ખોટો થાય છે એ માણસ જોતું નથી.
હા, ના, સમજવા જ નથી દેતા.
તો અત્યારે દાદા ગુરુ છે તો એને તો સમજવું જોવે ને કે વસ્તુ આપણે એકની કરી છે તો અનેક ઊભા કેમ કર્યા છે?
અને હા હા, એ જ નથી સમજવા દેતા.
હવે ગુરુ એક છે
હા
અને એ કઈ થવા જેવું નથી.
<laughs>
ગુરુ થવા જેવો નથી, સદગુરુ જાણવા જેવું.
હા,
આપણે સત્યને જાણવા જેવું, બરોબર ને?
જાણવાનું છે.
તો થવા જેવું એમાં ક્યાં આવ્યું કાંઈ?
હા
તો અત્યારે જ ગુરુ થાય છે, પાછું કે શરણ પૂજા કરવી જોવે.
હા
હવે 3 વખત પગ ધોઈને પાણી પીવાનું.
હા,
હવે આખી જિંદગીમાં કદાચ એ 25-50 લીટર પાણી પી જાય છે, શું એમાં જ્ઞાન થાય છે?
<laughs> ન જ્ઞાન, એમ જ્ઞાન થઈ જાય.
ક્યારેય થાય? અને આપણે એક વાત સમજાવી છે કે પતિ એ જ એના પરમેશ્વર છે.
હા
તો પછી અનસુયામાં એની પતિની સેવા કરી, કોઈ ગુરુની સેવા કરી નથી, કોઈ ગુરુનું પૂજન કર્યું નથી.
હા, એના પતિની. હા,
તો અહીંયા કહે છે બ્રહ્મા વિષ્ણુ મહેશ જેવા બાળક કરી દીધા,
વિષ્ણુ. હા, ત્રણેય દેવ, ત્રણેય દેવોને બાળક બનાવી દીધા.
બાળક બનાવી દીધા. તો એ શક્તિ તો જોવો આપણે.
હા
હવે આ આપણે અત્યારે ક્યાં જઈને ઊભા છીએ?
હા
કોઈ વિચાર નથી કરતો કે આ બહેનોને શું પગ ધોઈને પાણી પી લે છે તેનો ઉદ્ધાર થઈ જાય છે.
ન થાય.
એનું પરમાણ શું છે એમની પાસે?
હા,
તો કાંઈક આપણા પરમાણ વાળી વાતો કરવી જોઈએ. અને આપણે બોલ્યા એટલું તો પાળો, બીજું ન પાળો કાંઈ નહીં.
પોતાના
પરસ્ત્રી મા બેન ને દીકરી સમાન, તો મા બેન ને દીકરી સમાન હોય તો દીકરી પાસે કે બેનું પાસે કે મા પાસે પગ ધોવાથી પાણી નથી પવાતું.
સમાન. હા,
અને પગ ધોઈને પાણી પાવાનું કોઈ માધ્યમ નથી એમ હું કહું છું.
પણ આ એક ઘરે જવા જ નથી દેતા.
કાંઈક હે
આ તો સદગુરુ જેમ કે એમ કરો અને દક્ષિણા આપો અને તમારું પૂજન કરો, પણ પતિનું પૂજન કરાવવાનું તો કેવું જોઈએ ને કે ભાઈ આ તારો પતિ છે, એ તારો પરમેશ્વર છે.
અને પૂજા એ જ પાખંડ છે. જો આપણે કડવા ભગતે કીધું ને કે પાખંડ વાળા પૂજાણા હાસા જતી જતી સુપાણા આ જગતમાં કે પાખંડ વાળા પૂજાણા, બરોબર ને?
હા, સતી સંતાણા પાખંડ વાળા પૂજાણા. હા,
તો એ સંતોની વાત નહીં માનવાની?
માનવી પડે.
માનવી જો કે ન માનવી જો?
હા, નહીં માને ત્યાં સુધી એને કઈ આ સમજાય છે નહીં.
કે જ્યાં હાલો અનાજ છે, અન્ન દેવ છે, કદાચ તમે એને પૂજા કરશો તમારું પેટ ભરાઈ જાય છે?
હા, ન ભરાઈ જાય.
ન ભરાય ને તો એના રાંધીને જમી લ્યો.
ના. હા, પેટની પૂજા કરો.
જે આપણને કુદરતી મળ્યું છે એનો ઉપયોગ કરી લ્યો.
હા હા
તો તમે ખાઈ લો એટલે ધરાઈ દો, શાંતિ થઈ જાય.
હા
અને વાત એ જ કીધી છે ને કે પ્રસાદ લઈને પાવન થયા પૂર્યા મનના કોટ.
હા, એ જ કરીએ. કોઈ.
તો તમારે ભૂખ્યા હોવો, તમે જમી લ્યો એટલે તમારો કોટ પૂરો થઈ જાય.
હા,
પણ ભૂખ લાગે તો જમી લેવાનું, બરોબર?
જમી લેવાનું.
એને પૂજા કરી આપણું પેટ ભરાતું નહીં, પણ પેટની પૂજા થાય.
ના. હા, પેટની પૂજા થાય.
તમે જમી લ્યો એટલે પૂજા થઈ જાય, પેટની શાંતિ થઈ જાય, બરોબર?
હા
તો એમ આ ધર્મગુરુએ અત્યારે મા બાપની કિંમત ઘટાડી દીધી. બોલો, હવે ઉંમર વાળા છે અહીંયા એમને સેવા નથી દેતા, અને આ ગુરુ અત્યારે તગડા જેવા થઈને આવે છે તો અહીંયા મંડે જાય પગ શેરવા,
હા હા <laughs>
એના જોડા ઉપાડવાની વારી નથી આવતી.
હા
તમે જોડું તો જોડું જ છે ને, બરોબર ને?
હા, ગમે એનું હોય.
ગમે એવો હોય, કદાચ હાલો હોનાનું જોડું હોય તો પગમાં જ સારું લાગે ને કે માથે જ ન સારું લાગે?
હા હા, ના.
આ વાત કેમ નહીં સમજાતી? આવા આવા જ્ઞાની થઈ જાય છે તો આ વાત કેમ નહીં સમજાતી?
હા
બરોબર ને?
હા, પણ અહીંયા એ ધર્મ ગુરુ આને સમજવા જ નથી દેતા ને કહેતા જ નથી, ઉઘાડ જ નથી કરતા.
બાબા મારે કઈ સેવા જોઈતી નથી, મારે કઈ જરૂર નથી, તમારા ગઢ મા બાપ હોય એની સેવા કરો.
હા,
કેમ નથી કહેવાતું? સેવા એને કરો, મારે નથી કરવી, મારે પૂજા નથી કરાવી.
અહીંયા પણ મા બાપ ને એના પતિનો આ આજ્ઞામાં રે એવું કહેતો હતો, પાછા આ કે અમારું આ બધું ભાંગી જાય એમ.
પછી આપ કાંઈ ભાંગે નહીં, તમારા માન વધશે, તમારી ઉપર પ્રેમ વધશે.
હા, વધે. હા
તમે એકદમ અપનાવી દો.
હા.
અપનાવી જોવો તમ તાર ગાઢામાં આવતા જ નહીં, સેવા કરજો, અમારે કોઈ સેવાની જરૂર નહીં.
હા.
કહી દો મુખેથી.
હા, અમારે કાંઈ જરૂર છે નહીં.
અને સેવા આપણે કરાવીએ ઘર બારું શું નીકળો છો? કીધે આપણા છોકરા છે, સેવા કરે.
હા.
તમે એટલો વિચાર કરો કે અઢા થઈને આપણે મરણ પથારીયા પડ્યા આવી, કોણ આવે છે અહીંયા સેવા કરવા?
હા, એના દીકરા ની જ આવે ને.
એના દીકરાને સંસ્કાર આપ્યા છે તો એ આવે.
હા, તો આવે.
ત્યાં કોઈ ગુરુ નો આવે, કોઈ માતાજી નો આવે, કોઈ ભગવાન નથી આવતું. તો પૂજા શેની કરવાની?
હા.
પૂજાનો મતલબ શું છે નથી સમજાતું.
હા, સમજવાનો પ્રયત્ન જ નથી શીખડાવતા.
એ આપણે શીખી જવું જોઈશે.
હા.
હવે એ વસ્તુ આપણે જ શીખવી જોઈશે, કોઈ શીખવાડશે નહીં.
હા, કોઈ નહીં શીખડાવે.
અને જો શીખવાડે તો ગુરુ મટી જાય.
હા.
તો મટી જવાની વાત કરી સંતોએ, કઈ થઈ જવાની વાતો નથી કીધી.
હા.
આપું રે ત્યાગી જોયું રે જાગી ઘટમાં જોઈતું હવે લાગી.
જય ગયું. હા.
જો આ તમારા ઘટમાં જોઈ થઈ જાય હોય તો જેમ છે એમ કહેવું જ જોઈશે, નકર આપણને જ ખબર નથી.
હા.
જો નહીં કેવી તો આપણને કોઈ ખબર નહીં, આપણને જ ખબર નથી.
હા, ત્યાં સુધી ન ખબર પડે.
આપણે જ હજી નહીં જાગ્યા, એ બીજાને શું જગાવશું?
હા.
હજી તો આપણે પૂજા પાઠમાં પડ્યા છીએ, દક્ષિણાયુમાં પડ્યા છીએ. અને મને તો એ થાય છે કે આ ગુરુ કૃપા લખી વાળા હું ભાઈ,
હા.
ગુરુ કૃપા તો ક્યાંય જોવામાં આવતી નહીં, શિષ્ય કૃપા થાય
<laughs> હા, શિષ્ય દે, પૈસા દે, સેવા કરે, ખવડાવે પીવરાવે, તો ગુરુની કૃપા.
તો ગુરુની કૃપા લખે છે.
હા.
હોય શિષ્યની કૃપા. શિષ્ય થયા કેળા આ બધું ઊભું થાય, તો કઈ ઊભું થતું નહીં.
હા.
અને શિષ્ય થયા કેળે જ ગુરુ બન્યા ને, બરોબર ને?
હા, તો જ ગુરુ બને ને.
ને કોણ એમને ગુરુ કે?
ના, શિષ્ય નો બનાવે તો ન કે ને,
તો શિષ્ય ગુરુ બનાવે છે, બેટો બાપ બનાવે છે. બેટો નો હોય કોઈ બાપ ક્યાં નહીં.
ન કે.
વસ્તુ સમજાય એવી છે. જે જેને સમજાવ્યું હોય ને એને અહીં પાસે જ પીડ્યું લ્યો, આગળ ક્યાંય જવાની જરૂર નહીં.
હા.
સેવા કરવી હોય ગઢા મા બાપ હોય.
હા.
અરે આપણા પાડોશી કોઈ એવા હોય છે, એને ઉપયોગી બનો કે નથી અહીંયા કાંઈ, અહીંયા ઉપયોગી બનો. હવે મોટા મોટા મેળા મંડપ કરવા છે, બરોબર?
હા.
તો ગંગા સતીમાં એક સરખી વાત કરી.
હા, મેળા મંડપ ન કરવા, ઈ છે અધૂરિયા.
અભ્યાસ જાગ્યા પછી મેળા મંડપ કરવા નહીં, જ્યાં ત્યાં ભમવો નહીં.
નહીં નહીં,
આ છે કે અધૂરિયાના કામ.
એના કામ.
અને પછી ગુરુની તિથિ મૂકે, નિર્વાણ તિથિ છે.
હા હા
એટલે આ બાપા ગુરુ નથી મરે હો, આદિ અનાદિ નો છે, એને જ ઓળખી લ્યો ને
હા, તો એને બધું દોડધામ મટી જાય.
મટે જાય.
હા,
સત્યને ઓળખી લ્યો ને, અસત્વ એ સુલ્યા પડ્યા છે. નિર્વાણ તિથિઓ, નિર્વાણ તિથિઓ ક્યારે ગુરુની હોય?
ગુરુ તો અખંડ છે.
અને એને જ તમે પૂછો કે તમારા ગુરુ કોણ છે, તો એ નામ આપશે. એટલે ભાઈ ગુરુનો ગુરુ ન હોય
હા, ગુરુનો ગુરુ કોણ છે?
તો આ શિર સોંપ્યા ને બધા શિષ્ય છે, થવા જેવું નથી ગુરુ.
હા
શિર સોંપ્યા એ બધા શિષ્ય, કોઈ ગુરુ નથી.
હા
ગુરુ એક કેવળ સત, સતની આગળ બીજું કઈ છે નહીં.
હા, નથી.
તમે તો સતને જાણવા વાળા છો,
હા, એને જાણી જવાના,
અને તમે જાણ્યું છે ને તો બીજાને જણાવો.
જણાવો,
એ જાણવા જેવું, થવા જેવું નથી. તમે જાણ્યું હોય તો બીજાને જણાવો.
જણાવે. હા
હવે તમે જ ઘાટે વળગાડશો તો આમે શિષ્ય હું સમજ?
હા, ઘાટ ને ઘાટ જ રહે ને, ઘાટમાં તો રસ્તો જ ન દેખાડે.
ઘાટે જ રે. નદીઓના પાણી દરિયા મળી ગયા મળી ગયા, અહીંયા ગોતો તો નો હાથ આવે,
હા, એકરૂપ થઈ ગયા.
થઈ ગયા. અને આ તો આખી જિંદગી શિષ્ય ને શિષ્ય રે.
હા
એટલે ગુરુનું મિલન થઈ ગયું.
હા
હવે ક્યાં શિષ્ય ગોતવો? ત્યાં સમુદ્રમાં નદીઓનું પાણી ગોતવા જાવી જડે નહીં પૈસા.
હા
આ તો આંધળે દોટ છે.
હા, સમુદ્ર રૂપ જ બની ગયા.
સમુદ્ર બની ગયા છે પછી ક્યાં? અને બીજો તો છે નહીં.
ના,
એક જ જયારે એક સ્વરૂપે એક થાય છે એને અદ્વૈત જ્ઞાન કીધું. શું કીધું છે?
હા, અદ્વૈત.
અદ્વૈત જ્ઞાન કીધું છે.
અદ્વૈત એટલે એક.
એક જ તે, બીજો દેખાય ને તો એ દ્વૈત ભાવ ઊભો થવાનો.
હા,
બીજો ભાળે બીતો ફરાય. આમાં તને કે કોણ ઉગારે? કોઈ ઉગારવા વાળો નથી. તો એક જ પોતે પોતાનો શ્વાસ જીવે છે. આમાં શ્વાસ જ્યાં કીડે બીજાનો નો હાલે.
નો હાલે.
ભોજા બાપા જેવા એ કહી દીધું કે આ જીવને શ્વાસ તણી સગાય, પછી ઘરે ઘરમાં રાખે નહીં ભાઈ, ન રાખે.
તણી સગાય ન રાખે.
સાંભળતો ન હોય તો હાસવશે, બોલા નહીં તો હાસવશે, ભાળે નહીં તો હાસવે, પણ શ્વાસો બંધ થયો એટલે પૂરો, પછી ઉપાડવાને.
હા
એમ જેમ છે એમ સમજી જવાય તો આમાં કઈ જુદાપણું છે નહીં. કોઈ વાડામાં રહેવાનું નથી, કોઈ વાડા બાંધવાના નથી. માણસ તો છે ને,
હા
એટલું સમજાઈ જાય તોય ઘણું કે માણસ તો છે ને.
હા
તો માણસનો એક જ ધર્મ હોય, જુદા જુદા ધર્મ ન હોય. અને ધર્મ એ સમજવો જોઈશે ને, ધર્મ કોને કહેવાય? ધર્મ એક કર્તવ્ય,
હા, પોતાનું કર્તવ્ય.
પોતાનું કર્તવ્ય એને ધર્મ કીધો.
કે પાપ તારો પ્રકાશ ને ધર્મ તારો સંભાળ.
તારો સંભાળ્યા.
હવે આ તો ધર્મ કોઈ માતાજીને મૂકી દીધા, કોઈ ગુરુ ધર્મને મૂકી દીધા, વાત જ કંઈક ને કંઈક જુદું જુદું ભણાવી વાળ્યું છે. આમાં નક્કી નથી થતું ધર્મ કેવો કોને.
હા હા.
આપો દીપો ભવ અને અહિંસા એ પરમો ધર્મ.
પરમો ધર્મ.
કોઈની હિંસા કરવી નહીં એ પરમ ધર્મ કહેવાય. કોકને ગાયથી, કોકને આપણે ખરાબ બોલવાથી, ખરાબ સાંભળવાથી દેહ દ્રષ્ટિના દોષ લાગે છે. હવે વાત જો સમજાઈ જાય તો કાંઈ આમાં જુદું છે નહીં.
હલો.
લે જાણી જેમ છે એમ સમજી અને જાણી આ વાતને ધ્યાનમાં લેવાની છે ગોવિંદભાઈ. જે આપણે જાગ્યા અહીંયા થવાનું, હું એમ કહું છું.
હા હા,
ભલે હવે ઘણી જિંદગી વહી જાય પણ જાગ્યા અહીંયાથી હવાર આ જાગવાનું છે.
જાગવાનું છે.
આમાંથી તમે આમાં જો કોઈ છોડાવશે નહીં,
અને એમાં એવા પરમાર્થી સંતો હોય એ જગાડી શકે.
એ જગાડે એ છોડાવી શકે. એટલે આ વસ્તુ એમ છે. અહીં બહાર રહ્યો ને વસાળવી આવો તમ તાર બા, હા બસ. એટલે આ જગાડી શકે, બીજા નહીં જગાડી શકે એવું સમજ્યા?
હા
જે જે જાગી જાય છે એ જગાડે, પોતે તો હુતા છે, બીજાને શું જગાડે?
હા, જાગેલા.
હાલો કયો, પોતે તો હુતા છે.
પણ એમના સ્વાર્થમાં નથી જગાડતા ને, હાસુ સમજાવતા નથી, દેહપણું મૂકતા નથી.
હા, હાસો સમજાત.
બે.
હા, ગુરુ શિષ્ય એ તો વહેતું જ રહેવાનું, જિંદગી સુધી વહેતું રહેવાનું.
હા
બોલો કઈ શિષ્ય મટે નહીં, ના કઈ ગુરુ મટવાનું નથી. એટલે તો વાત એમણે માલવાની. એટલે દોર એક ધારા હાલ્યા જાય. પણ એને કોક પાસે ઉપદેશ લીધો, એને માથે ગુરુ તો છે ને.
હા,
તો ગુરુ એક જ હોય, સદગુરુ એક જ છે. અને સદગુરુ છે ને એ જ આત્માની ઓળખાણ કરાવશે, બીજા કોઈ આત્માની ઓળખાણ કરાવશે નહીં.
નહીં.
સદગુરુ મહારાજ.
મહારાજની.